કાપડના વેપારીને ત્રેસઠ લાખનો ચૂનો લગાડનાર ત્રિપુટીની સુરત ક્રાઇમ બ્રાન્ચ ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. આ અંગે એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતના આર્થિક ગુના નિવારણ શાખા પોલીસ મથક ખાતે રાજેશભાઈ મોહનલાલ સૂર્યાએ પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. તેમણે જણાવ્યું હતું કે કાપડ દલાલ સાગર ઠુમ્મરે અન્ય બે આરોપીઓ સાથે મળી મોટા પ્રમાણમાં કાપડનો માલ ખરીદી તેના પૈસા ન ચૂકવી ઠગાઈ કરી હતી. ત્રેસઠ લાખ ચોસઠ હજારથી વધુ રૂપિયાનો માલ ખરીદી અમુક રકમ પરત આપી અન્ય પેમેન્ટ ચૂકવ્યું ન હતું. આ અંગે તેમને ઉડાવ જવાબ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી, જેના પગલે પોલીસે તપાસ હાથ ધરી હતી. બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાડા ચાર વાગ્યે ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે દર્શન કાનાણી, કાપડ દલાલ સાગર ઠુમ્મર મારફતે શિવ એન્ટરપ્રાઇઝ અને વૃદ્ધિ એમ્પેક્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદનારની પોલીસે ધરપકડ કરી છે. તેતાલીસ લાખ ત્યાસી હજારથી વધુનો માલ ખરીદવામાં આવ્યો હતો. તેને શરૂઆતનું પેમેન્ટ ચૂકવી બાકીના સાડત્રીસ લાખ નવ્વાણું હજાર ચૂકવ્યા ન હતા. જ્યારે શૈલેષ શંભુભાઈ કાનાણીએ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં કુલ સત્યાવીસ લાખ ચોર્યાસી હજારનો બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ મેળવ્યો હતો. તેણે પણ શરૂઆતમાં પેમેન્ટ રોકડમાં ચૂકવી બાકીના પચીસ લાખ પાસઠ હજાર ચૂકવ્યા ન હતા. સાગર ઠુમ્મરે કાપડ દલાલ તરીકે આ છેતરપિંડીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ત્રણેય આરોપીઓએ સાથે મળી ત્રેસઠ લાખથી વધુનો કાપડનો માલ ખરીદી વેપારીને પૈસા ચૂકવ્યા ન હતા, જે મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર એક ગુજરાતની આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે કાપડનો મોટાભાગે વેપાર થાય છે. તેની અંદર ગુનાહિત કાવતરા રચી આરોપીઓ ફરિયાદીઓને વિશ્વાસમાં લઈને ઘણી બધી ફરિયાદો નોંધવા પામેલી છે. જેમાં આ કામના ફરિયાદી રાજેશ મોહનલાલ સૂર્યા નાઓએ ડીસીપી ક્રાઇમ પોસ્ટે ખાતે ત્રેસઠ લાખ ચોસઠ હજારની ફરિયાદ આપેલી હોય, જે અનુસંધાને કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી તેમજ દર્શન મગનભાઈ કાનાણી નાઓને ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ લોકો કઈ પ્રકારની છેતરપિંડી કરતા હતા લોકો?
આમાં ફરિયાદી એની સાથે કાપડ દલાલ પહેલાં આરોપીઓની મુલાકાત કરાવે અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસમાં લઈ પહેલાં શરૂઆતમાં ઓછા પ્રમાણમાં પૈસા આપે છે અને વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં માલ આપી અને એ ફરિયાદીઓને એ માલના પૈસા ન આપી મોબાઈલ બંધ કરી અથવા તો દુકાન બંધ કરી નાસી જઈ અને સમય પસાર કરી પૈસાઓ ન આપતા આ ગુના બનવા પામેલ છે.
Bureau report, S twenty four news, Surat.